દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ભાણવડ સ્થિત આવેલા ઇન્દ્રેશ્વર મહાદેવ અતિ પ્રાચીન મંદિર ખાતે મુસ્લિમ પરિવાર દ્વારા ભગવાન શિવની આરાધના કરી રુદ્રી પૂજા કરી હિન્દુ મુસ્લિમ એકતાની અનોખી મિસાલ ઊભી કરાઈ. જી હા, દ્વારકા જિલ્લાના ભાણવડ પાસે ત્રિવેણી સંગમ તરીકે પ્રખ્યાત છે આ ઇન્દ્રેશ્વર મહાદેવ મંદિર, જ્યાં ભાણવડના એક મુસ્લિમ પરિવાર એવા ઇમરાનભાઈ ઘટકાઈ તેમજ તેમના પરિવારના અન્ય સભ્યોએ ભગવાન શિવની પૂજા અર્ચના તેમજ રુદ્રાભિષેક કરી ભગવાનની પૂજા સમગ્ર પરિવાર સાથે કરી અને હિન્દુ મુસ્લિમ એકતાનું સુંદર ઉદાહરણ પૂરું પાડ્યું.
આજે રોજ અહીં ભાણવડ ઇન્દ્રેશ્વર મહાદેવના મંદિરે મુસ્લિમ સમાજના ઇમરાનભાઈ ગટકાએ રુદ્રાભિષેક કરી અને પૂજા અર્ચના કરેલી હતી અને પ્રસાદીનું પણ આયોજન કર્યું હતું. અંદાજે લગભગ દોઢસો બસો માણસો જમ્યા હતા. ઇમરાનભાઈ મંદિરે અવારનવાર આવતા જતા હોય છે અને મને ખ્યાલ છે ત્યાં સુધી ઘણી બધી જ્યોતિર્લિંગના દર્શનની યાત્રા પણ ગયેલા છે આ દેશની અંદર. આ ઉપરાંત આ લોકો જે બધા જાતિવાદ લઈને બેઠા હોય એના મોઢા ઉપર આ તમાચો છે અને એને ઇમરાનભાઈએ એકતાના કાયદેસર દર્શન કરાવેલા છે.
ત્યારે ઇન્દ્રેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં મોટી સંખ્યામાં શિવભક્તો પણ ઉપસ્થિત રહ્યા હતા અને ઇમરાનભાઈના પરિવાર દ્વારા કરવામાં આવેલ રુદ્રાભિષેક પૂજાના દર્શનનો લાભ મેળવી પ્રસાદી પણ ગ્રહણ કરી હતી. તો લોકોએ ભાણવડના મુસ્લિમ પરિવારની એકતાને બિરદાવી હતી અને ભગવાન શિવ તેમની તમામ મનોકામના પૂર્ણ કરે તે માટે પ્રાર્થના પણ કરી હતી.